નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભીમ પલાશી ચાલે છે. આ રાગમાં આપણે લાસ્ટ તાલ સાથે મેં તમને સ્વર માલિકા વગાડીને બતાવી છે. આજે તમને સ્વર માલીકાની દુગુન હું બતાવવા જઈ રહ્યો છું. તો તમે તાલ સાથે સ્વર માલિકા કમ્પ્લીટ તૈયાર કરી હશે તો તમને દુગુન ફાવશે, એ સિવાય દુગુન ફાવશે નહીં, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. અને દુગુન સ્ટાર્ટ કરતાં પહેલાં જે મેં વસ્તુ તમને સમજાવી છે કે એક લાઇન સિંગલ ક્યારે વગાડવાની હોય, અડધી લાઇન સિંગલ ક્યારે વગાડવાની હોય અને પછી દુગુન સ્ટાર્ટ થાય, એ વસ્તુ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. જ્યારે પણ તમે કોઈપણ ચીજગીતની વગાડતા હોય કે સ્વર માલિકાની વગાડતા હોય, ધારો કે ભીમ પલાશી રાગમાં એની લાઈનો કેટલી છે, આપણી સ્વર માલિકામાં ચાર લાઈન છે, તો બેકી સંખ્યામાં છે. જે પણ સ્વર માલિકા હોય કે ચીજગીત હોય, એમાં બેકી સંખ્યા હોય, બે, ચાર, છ, આઠ, દસ એવી સંખ્યામાં લાઈનો હોય તો એક લાઈન આખી સિંગલ અને પછી એની દુગુન સ્ટાર્ટ થાય. તો એટલું ખાસ ધ્યાનમાં રાખજો. મેં આગળ સમજાયેલું છે તમને વિડીયોમાં, તમને સમજણ ના હોય તો મને ચોક્કસ કોન્ટેક્ટ કરજો, વોટ્સઅપ કરજો, હું તમને એનું સોલ્યુશન લાવતો વિડીયો ફરીથી એક બનાવીને મૂકીશ. તાલ સાથે તમને દુગુન બતાવી દઉં. ધીન ધા ધા ધીન ધીન મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ મ ગ રે સા ની સા ગ મ મ ગ રે સા ની સા ગ મ મ ગ રે સા ની સા ગ મ પ. મેં સ્વરમાલિકા જે સિંગલ તાલ સાથે વગાડીને મૂકી હતી એ અને આ દુગુન વગાડી છે, એમાં શું કર્યું છે, એમાં મેં ટેમ્પો ઓછો નથી કર્યો, સોએ સો ટકાના ટેમ્પા ઉપર મેં વગાડી છે. અગાઉના જે બે રાગ મેં મૂક્યા છે એમાં મેં ટેમ્પો એંસી ટકા રાખ્યો હતો અને એમાં એવું કહ્યું હતું કે તમે આ ટેમ્પોમાં પ્રેક્ટિસ થઈ જાય તમારે સિંગલ અને દુગુનની રાગની આખી, પછી ધીમે ધીમે ટેમ્પાની સ્પીડ તમે વધારી શકો છો. પંચ્યાસી કરીને પ્રેક્ટિસ કરો, નેવું કરીને પ્રેક્ટિસ કરો, પંચાણું કરીને પ્રેક્ટિસ કરો, સો કરીને પ્રેક્ટિસ કરો. એટલે મેક્ઝિમમ તમે જે સ્પીડ છે રેગ્યુલર સો ટકાની, એ ટેમ્પોમાં તમે દુગુન અને સિંગલ વગાડતા થાવ તો તમારું ફિંગરિંગ ખૂબ સારું થશે. જે લોકો સાથે વગાડીને ગાવાવાળા છે એ લોકોનું માઇન્ડ બે બાજુ ડાયવર્ટ નહીં થાય, ગાવામાં પણ એટલું જ ધ્યાન રહેશે અને વગાડવામાં પણ એટલું જ ધ્યાન રહેશે, એ તમને એનાથી ફાયદો થશે. આ કેવું છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે ઇમ્પ્રૂવ કરતા જવાનું છે. આપણે એક જ વસ્તુ પકડીને બેસી નથી રહેવાનું. એંસી ટકાથી આપણે સો ટકા સુધી પહોંચવાનું છે, તો જ તમારામાં એ કાબેલિયત ધીમે ધીમે વિકાસ થશે, સમજ શક્તિ વિકસશે, તમારું હાથ તમારા મગજનું કહ્યું કરતો થશે અને સાથે સાથે ગળું પણ એ કહેતું થશે. એટલે એક જ વસ્તુથી બે વસ્તુ તમે કંટ્રોલ કરી શકશો, ગાવાનું અને વગાડવાનું. ઘણા મિત્રોની એવી ફરિયાદ હોય છે કે અમે વગાડીને ગાઈ નથી શકતા, તો આ વસ્તુના કારણે તમે એના એનો તમારો રિયાઝ સારો થશે અને તમારી એ પકડ મજબૂત બનશે. ઓકે, તો આવજો મિત્રો, આવતી વખતે આપણે ચીજ ગીત સાથે મળીશું રાગ ભીમ પલાશીના. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.